ભારત સોશિયલ ન્યૂઝ લિંક એક ઘી જોરાપુરા દૂધ મંડળીમાં પારદર્શક વહીવટ ખોરવાયો, બનાસ ડેરી ચેરમેન પાસે ફરિયાદ. ડોટ ધાનેરા તાલુકાના ઘીજોરાપુરા દૂધ ઉત્પાદન સહકારી મંડળી લિમિટેડમાં વ્યાપક ગેરરીતિઓ અને અનિયમિતતાઓને લઈને મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરવામાં આવી છે. આ રજૂઆતમાં મંડળીના વહીવટમાં પારદર્શિતાના અભાવ, વાર્ષિક સાધારણ સભા ન ભરવી અને હિસાબો રજૂ ન કરવા જેવી ગંભીર બાબતો સામે પ્રકાશ પાડવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર, મુખ્યમંત્રી તેમજ પશુપાલન, ખેતીવાડી અને સહકાર મંત્રીએ પાલનપુર રજિસ્ટ્રારને આ મામલે તપાસ કરી ગાંધીનગર ખાતે અહેવાલ મોકલવા જણાવ્યું છે. આ સૂચના બાદ જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા જોરાપુરા દૂધ મંડળીને બે બે વાર લેખિતમાં વિગતો મોકલી આપવા જાણ કરવામાં આવી છે. તેમ છતાં, મંડળીના હોદ્દેદારો જાણે રાજકીય આગેવાનોના શરણે જઈ મનમાની ચલાવી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે અને જરૂરી વિગતો આપવામાં ઠાગાઠૈયા કરી રહ્યા છે. અરજદાર હરગોવનભાઈએ જણાવ્યું છે કે, જોરાપુરા દૂધ મંડળીના હોદ્દેદારો અમારી સાથે અન્યાય કરે છે. તેઓ ક્યારેય વાર્ષિક સાધારણ સભા ભરતા નથી અને હિસાબો પણ રજૂ કરતા નથી. તેમણે વધુમાં ઉમેર્યું કે, આ એક સહકારી સંસ્થા છે જે બધાની ભાગીદારીથી ઊભી કરવામાં આવી છે અને દૂધ ભરાવતા દરેક ગ્રાહકને હિસાબ અને સાધારણ સભામાં ભાગ લેવાનો અધિકાર છે. સામાન્ય રીતે સાધારણ સભામાં બનાસ ડેરીના ઇન્સ્પેક્ટરોની હાજરી ફરજિયાત હોય છે, તેમ છતાં જોરાપુરા દૂધ ડેરીનો વહીવટ ખાડે ગયો છે. મળતિયાઓ સાથે મનમાની ચલાવી પારદર્શક વહીવટને બદનામ કરી રહેલા મંડળીના મંત્રી.